ચૈતરભાઈ આટલા ગમે છે?
આ ચૈતરભાઈ કેમ ગમે કે ભાજપનો અન્યાય છે, અન્યાય સામે ચૈતરભાઈ વસાવાનો જંગ છે, બેકારીઓનું જંગ છે, મોંઘવારીઓનું જંગ છે.
ચૈતરભાઈ વસાવાનું વધારે છે અહીંયા માર્કેટ, કારણ કે મનસુખભાઈથી કંઈ કામ થતું નથી, ઉંમર થઈ ગઈ છે એમની, અને લોકો કામ માટે જાય છે તો ગાળો આપે છે.
કરોડો રૂપિયાની ઓફર આવે છે, ભાજપમાં જોડાવા માટેની ઓફર આવે છે, કેબિનેટ મંત્રી બનાવવાની ઓફર આવે છે. આ બધી ઓફર ઠોકરાવીને પણ ચૈતરભાઈ લોકો માટે અડગ ઊભા રહ્યા છે.
પાંચ વર્ષમાં તો લોકોને ખબર છે, તમે પ્રિન્ટ મીડિયા છે તમને બી ખબર છે, નથી રસ્તાના ઠેકાણા, નથી સ્કૂલોના ઠેકાણા, નથી પાણીના ઠેકાણા.
અચ્છા, અહીંયાથી જ છો તો અહીંયા કયા પ્રકારના કેવા કામો થયા છે?
અહીંયા ભાજપના શાસનમાં કોઈ પણ કામ થયા નથી. ત્રીસ વર્ષથી મનસુખભાઈ વસાવા ચૂંટાય છે, ખાલી ચૂંટણી હોય ને તો દહેજ ગામમાં આવે છે, એક પણ ગ્રાન્ટ દહેજમાં આવેલી નથી એની.
કોઈ જાતનું ઠેકાણું નથી. અહીંયા આટલી મોટી એશિયાની સૌથી મોટી જીઆઈડીસી છે, પરંતુ અહીંયા લોકલોને કોઈ રોજગારી નથી.
પરસોત્તમ રૂપાલાને માફ નથી કર્યા તો રાહુલ ગાંધીને માફ કરવામાં આવશે?
રાહુલ ગાંધીએ જો કીધું હશે તો રાહુલ ગાંધીને પણ માફ કરવાને આવે.
રાજ્યમાં ભાજપની સરકાર છે. જે છોકરો આજે સાત તારીખે જે વોટ આપશે એણે કોંગ્રેસ કે વિપક્ષની કે આમ આદમી પાર્ટીની સરકાર જોઈ નથી. એંસી ટકા ગામની અંદર પીવાનું મીઠું પાણી નથી. એંસી ટકા ગામની અંદર શહેર સાથે કનેક્ટિવિટી રોડ નથી. એટલા નેરો રોડ છે કે બે ફોર વ્હીલ પાસ નથી થઈ શકતી.
तो ऐसी हालत और ऐसी स्थिति देश की लाके रख दी है। अब तो ये, ये, मैं तो कहता हूँ कि अब तो इंसान इनसे जीत ही नहीं सकता है। अब तो भगवान की तरफ से कोई मदद आवे ना तो ही जीत सके, ऐसी हालत लाके इन्होंने रख दी है।
કે યુવાન ભણેલો ગણેલો હોય અને એને નોકરી ના મળે તો એ શું બને? આતંકવાદી બને.
નમસ્કાર, ભરૂચના દહેજ ગામમાં અમે ઊભા છીએ અને Chaitar Vasava door to door campaigning કરવા માટે અહીંયા આવે એની પહેલાંનો માહોલ તમને બતાવવો છે. અહીંયા એમના સમર્થકો ભેગા થઈ ગયા છે અને એ લોકો સાથે વાત કરવી છે કયા પ્રકારનો માહોલ છે ભરૂચમાં, શું લાગે છે કે લોકસભામાં કોણ જીતશે, કોનો દબદબો છે. ક્યાંથી છો?
હું કહો
ક્યાંથી ક્યાંથી છો?
यहाँ છો તમે?
કેસવાણ ગામમાંથી. હું કેસવાણ ગામમાંથી.
કેસવાણથી છો. અને કેમ ચૈતરભાઈ આટલા ગમે છે?
આ ચૈતરભાઈ કેમ ગમે કે ભાજપનો અન્યાય છે, અન્યાય સામે ચૈતરભાઈ વસાવાનો જંગ છે, બેકારીઓનું જંગ છે, મોંઘવારીઓનું જંગ છે. એટલે ભાજપ મોંઘવારી કેટલી કરી, મોંઘવારી કેટલી કરી, બેકાર યુવાનો છે, બેકાર બેકાર યુવાનોને ભથ્થું આપવું જોઈએ, પણ ભાજપ સરકાર આપી શકતી નથી. આ દેશમાં ગુંડા તત્વો વધવાનું કારણ શું છે? આતંકવાદી બનવાનું કારણ શું છે? કે યુવાન ભણેલો ગણેલો હોય અને એને નોકરી ના મળે તો એ શું બને? આતંકવાદી બને. એવું બને.
એ ભાજપ તેરી ઓકાત કેટલી, તેરી તાકાત કેટલી, આ રઘુકુળ સૂર્યવંશ દેવભા બોલે છે. એ ભાજપ ભ્રષ્ટાચાર, આતંક, બળાત્કાર તું કેટલા દિવસમાં દૂર કરી? અને એક એક જ કોમને ગુજરાતમાં સરકાર આપવાની. પટેલ એટલે શું? પટેલોને બધી સરકાર આપી દેવાની. પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિયોને લડકાયા. આ ક્ષત્રિયો તો આ દેશના રાજા છે, મા બાપ છે.
અચ્છા
અને ચૈતર વસાવા જો આવશે તો દેશ બેકારી દૂર કરશે, ખેડૂતોને દેવું નાબૂદ કરશે, ભ્રષ્ટાચાર દૂર કરશે. અને અગર એક વર્ષમાં ભ્રષ્ટાચાર દૂર ના કરે તો રઘુકુળ સૂર્યવંશ દેવ પણ ફાંસી આપી દેવાની.
અચ્છા, તો તમે ક્ષત્રિય સમાજથી આવો છો.
હા હા
અચ્છા, તો આજે તો રાહુલ ગાંધીએ પણ નિવેદન આપ્યું છે ક્ષત્રિય સમાજ માટે.
હા હા રાહુલ ગાંધીએ સતીશ ચૌહાણ માટે જે નિવેદન આપ્યું છે એટલે નિવેદન સારું આપ્યું છે. અને ક્ષત્રિય જે પક્ષમાં રહેશે એ જ ભારતમાં રાજ કરી શકશે. મુખ મેં રામ, બગલ મેં છુરી, કબ તક ચલેગા હિન્દુ. એ રાજપૂતો ડૂબી મરો તમે. આ તમારી જાતને લડકાયા છે. મોજ કાઢીને બહાર આવો. મહારાણા પ્રતાપની બેટ આપણે જનતાની સામે લડવાનું છે.
દાદા, રાહુલ ગાંધી એવું નિવેદન આપ્યું છે કે રાજા મહારાજાઓ જે હતા એને અત્યાચાર કર્યા છે, જમીનો લઈ લીધી છે.
હા, હવે રાજા મહારાજા અત્યાચાર કર્યા હોય એવું કોણ કહે?
રાહુલ ગાંધીનું નિવેદન છે.
કયા કયા રાજાએ અત્યાચાર કર્યો હતો મને કોની? કયા રાજાએ અત્યાચાર મને બતાવો.
અચ્છા, તો પરસોત્તમ રૂપાલાને માફ નથી કર્યા તો રાહુલ ગાંધીને માફ કરવામાં આવશે?
કોણ? રાહુલ ગાંધીએ જો કીધું હશે તો રાહુલ ગાંધીને પણ માફ કરવાને આવે. એટલે કેજરીવાલ દેશનો વડાપ્રધાન દેવભા બનાવીને રહેશે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. ક્ષત્રિય તો રામ હતા, મોદીમાં રામ બોલ્યો, રામ બોલી એટલે મોદીએ કઈ જુલમ નથી કર્યા. આ કેજરીવાલને જેલમાં મૂક્યો શા માટે?
આપનું શું નામ છે?
હું ધર્મેશ પટેલ.
અને ધર્મેશભાઈ, શું લાગે છે આ વખતે ભરૂચમાં માહોલ કેવો બન્યો છે?
આ માહોલ તો આખો ગુજરાતને પણ આખો દેશ જાણે છે કે ભરૂચમાં એક જ નામ ચાલે છે અને એ ચાલે છે ચૈતર વસાવા. કોઈના પણ મોઢે અત્યારે તમે કયો પૂછો, ખાલી એટલું બોલો તો એક જ ચાલે, તો સામેથી જવાબ આવે કે ચૈતર જ ચાલે. એટલે આખા ભરૂચની અંદર લોકોની આશાનું કિરણ એક છે. વર્ષોથી અહીં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પણ લોકોને જે પ્રાથમિક સુવિધાઓના કામો જોઈએ એ કામો મળ્યા નથી, લોકોની આશા પૂર્ણ થઈ નથી. એટલે લોકોની અત્યારે એક જ આશા છે અને એ આશાનું નામ, આશાનું કિરણ એક જ છે અને એનું નામ છે ચૈતર.
અચ્છા, તો શું લાગે છે કે આટલા સમયથી મનસુખ વસાવા અહીંયા જીતતા આવ્યા છે, તો ચૈતર વસાવા એમને ટક્કર આપશે?
લોકને લોકો કોઈક ને કોઈક આશા સાથે ઉમેદવારને મત આપતા આવ્યા હોય છે અને જ્યારે ઉમેદવારને મત આપતા હોય છે ત્યારે જેટલા ઉમેદવાર ઊભા હોય એમાં જે એમને સક્ષમ દેખાય એમને આપતા હોય છે. બની શકે કે છ વખતથી ચૈતરભાઈની ચૈતરભાઈ નહોતા અને મનસુખભાઈ વસાવા જ્યારે લડતા હતા તો સામે એના ટક્કરનો ઉમેદવાર લોકોને નહીં લાગ્યા હોય, પણ આ વખતે લોકોને એમ લાગે છે કે અમે લોકોએ મનોમન નક્કી કરી લીધું છે કે ચૈતરભાઈ જ અમારો સાચો પ્રતિનિધિ છે. મનસુખ દાદાની ઉંમર પણ હવે ઘણી બધી થઈ ગઈ છે, ત્રીસ વર્ષથી એક ધારા સાંસદ, તો સ્વાભાવિક રીતે પાસઠ વર્ષની ઉપરનો એક વ્યક્તિ એને ચૂંટો એના કરતાં પાંત્રીસ વર્ષનો નવયુવાન કેમ ન ચૂંટીએ? ઉગતા સૂર્યને સૌ કોઈ પૂજે એવી જ રીતના ઉભરતો સિતારો ભરૂચનું એક નામ એટલે ચૈતર વસાવા, અને લોકો ચૈતર વસાવાને પસંદ કરી રહ્યા છે.
અને લોકો કેમ ચૈતર વસાવાને પસંદ કરશે? ધારાસભ્ય તરીકે એમને એવા કયા કામો કર્યા છે? ડેડિયાપાડા અને એની આસપાસમાં લોકો એમને ઓળખે, પણ ભરૂચમાં, બીજા શહેરી વિસ્તારોમાં એમનું વર્ચસ્વ ખરી?
તમારી વાત સાચી છે. હવે જે જમાનો છે ટેકનોલોજીનો છે, આપની યુટ્યુબ ચેનલ હોય કે અન્ય ફેસબુક માધ્યમથી જે સોશિયલ મીડિયા છે એ તમામ માધ્યમથી લોકો જોઈ રહ્યા છે કે દોઢ વર્ષની અંદર ચૈતરભાઈએ ડેડિયાપાડાના એક એક પ્રશ્નો ઉપાડ્યા છે. એકસો ને છપ્પન ધારાસભ્યોની સામે ચૈતર વસાવા એકલો ભારે પડે છે. છોટા ઉદયપુરની નકલી કચેરી હોય કે શિષ્યવૃત્તિઓ અપાવવાની હોય, ખેડૂતો માટે લડવાનું હોય કે ખેડૂતો માટે જેલે જવું પડે તો ચૈતરભાઈ જાય છે. કરોડો રૂપિયાની ઓફર આવે છે, ભાજપમાં જોડાવા માટેની ઓફર આવે છે, કેબિનેટ મંત્રી બનાવવાની ઓફર આવે છે. આ બધી ઓફર ઠોકરાવીને પણ ચૈતરભાઈ લોકો માટે અડગ ઊભા રહ્યા છે. એ ચૈતરભાઈનો આત્મવિશ્વાસ જોઈ અને લોકો ચૈતરભાઈને પસંદ કરી રહ્યા છે. દોઢ વર્ષની અંદર આ અહીંયાથી બહુ દૂર ન કહેવાય ડેડિયાપાડા, એટલે કોઈક ના કોઈક સગા હોય છે, એટલે લોકો જાણે છે કે ડેડિયાપાડાની અંદર ખરેખર ચૈતરભાઈ કામ કરે છે, એકદમ સરળ વ્યક્તિત્વ છે, લોકોના ફોન ઉપાડીને જવાબ આપે છે અને જ્યાં પણ ચૈતરભાઈને લોકો બોલાવે ત્યાં ચૈતરભાઈ બહુ પ્રેમથી કામ માટે પહોંચી જાય છે. અને આ જ ઉત્સાહ, એની અંદરનો નવયુવાની ભરેલો થનગનાટ ભરેલો ઉત્સાહ જે છે એ ભરૂચની જનતા જોઈ રહી છે. અને Bharuch Loksabha વિસ્તારના તમામ સમાજના લોકો, અમે તો ગામે ગામ ફરીએ છીએ, હું પોતે પ્રચાર અર્થે ફરું છું, તો લોકો એક જ વાત કરી રહ્યા છે, સામેથી કરી રહ્યા છે કે અમે તમારી સાથે છીએ, તમે ચિંતા ન કરતા. પણ છતાં અમે એમને વિનંતી કરીએ છીએ કે વધુમાં વધુ મતદાન થાય અને ચૈતરભાઈ બહુ મોટી લીડથી જીતે તો આવનારા સમયમાં આપણે આપણા વિસ્તારને, આપણા ભરૂચને એક નંબરની લોકસભા ગુજરાતની અંદર બનાવી શકીએ એવા તમામ પ્રયાસો ચૈતરભાઈ દ્વારા થશે અને લોકોને વિશ્વાસ પણ છે, એટલે ચૈતરભાઈ સો ટકા જીતે છે.
અચ્છા, આપનું શું નામ છે?
વિરેન્દ્ર ગઢવી.
અચ્છા, તમે કોંગ્રેસનો ખેસ પહેરીને આવ્યા છો. આ વખતે ઇન્ડિયા ગઠબંધન છે, શું લાગે છે ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન કેવું કરશે? કારણ કે એક સીટ તો હવે છે નહીં, પચીસ બાકી છે. પચીસમાં શું લાગે છે કે ઇન્ડિયા ગઠબંધનના કયા ઉમેદવાર છે જે ટક્કર આપશે?
ચૈતરભાઈ વસાવાનું વધારે છે અહીંયા માર્કેટ, કારણ કે મનસુખભાઈથી કંઈ કામ થતું નથી, ઉંમર થઈ ગઈ છે એમની, અને લોકો કામ માટે જાય છે તો ગાળો આપે છે. એટલે હવે એમને કોઈ આ વખતે ચૂઝ નહીં કરે. બિલકુલ ચૈતરભાઈ વસાવાને જ આ વખતે બધું અંદરખાને બધા સહમત છે એમની સાથે.
અચ્છા, અને જે ભીડ ભેગી થાય છે એ પછી એમનું ફોર્મ ભરાવવા માટે થઈ હોય કે પછી એમના કાર્યક્રમમાં થઈ હોય, એ ભીડ વોટ આપશે ખરી? કારણ કે વિધાનસભા વખતે બી ભીડ તો બહુ જ ભેગી.
હા, બિલકુલ આપશે, કારણ કે લોકોના પ્રશ્ન છે ને, લેન્ડ લૂઝર્સના પ્રશ્નો છે અહીંયા, બધી ઘણી બધી સુવિધાઓ નથી, સરકારી હોસ્પિટલ નથી સારી કોઈ, એટલે લોકો થાકી ગયા છે હવે.
હમ
અને ગરીબો તો બિલકુલ પતી ગયા છે, લાખોપતિ કરોડપતિ થઈ ગયા છે.
હમ હમ
એટલે નીચેનો વર્ગ બધો પૂરો થવાના આરે છે, એટલે બિલકુલ આપશે સો ટકા.
અચ્છા અચ્છા, આપ ક્યાંથી છો?
હું ગંધાર વાગરા તાલુકા તાલુકા પ્રમુખ છું આમ આદમી પાર્ટી.
અચ્છા, તો અહીંયા ભરૂચમાં તમને શું લાગે છે કે આ પાંચ વર્ષમાં કેવા કામ થયા?
પાંચ વર્ષમાં તો લોકોને ખબર છે, તમે પ્રિન્ટ મીડિયા છે તમને બી ખબર છે, નથી રસ્તાના ઠેકાણા, નથી સ્કૂલોના ઠેકાણા, નથી પાણીના ઠેકાણા, કોઈ જાતનું ઠેકાણું નથી. અહીંયા આટલી મોટી એશિયાની સૌથી મોટી જીઆઈડીસી છે, પરંતુ અહીંયા લોકલોને કોઈ રોજગારી નથી. એમના કોન્ટ્રાક્ટર, લેબર કોન્ટ્રાક્ટર એમના મરાઠિયા છે ભાજપના, એ લોકો શોષણ કરે છે, આમ આદમીનું શોષણ કરે. ત્રણસો રૂપિયા ચારસો રૂપિયાની ઉપર કોઈને કોઈ વેતન આપતા નથી. બધા બહુ પ્રશ્નો છે, લોકો જોઈ રહ્યા છે. અને અત્યારે કદાચ પ્રિન્ટ મીડિયા નથી બતાવતા, પણ સોશિયલ મીડિયા તમે જુઓ ને તો એની અંદર એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે.
ચૈતરભાઈ ચાલે, ચૈતરભાઈ ચાલે.
કે આપ ક્ષત્રિય સમાજમાંથી આવો છો?
ના, હું કોળી પટેલ સમાજમાંથી છું.
અચ્છા, તો આજે જે નિવેદન આવ્યું છે, અહીંયાથી બહુ બધા લોકોએ પાછળ નારા લગાવ્યા, જય ભવાની ભાજપ જવાની, એટલે પૂછી રહી છું કે રાહુલ ગાંધીનું પણ નિવેદન છે, તો શું લાગે છે કે આખી પીરસેલી થાળી હતી જેનો ફાયદો ઇન્ડિયા ગઠબંધન ઉઠાવી શકતો હતો, પણ હવે એ નહીં ઉઠાવી શકે કારણ કે હવે ભાજપ પાસે કાઉન્ટર થઈ ગયું છે?
ભાજપને તો કંઈ ને કંઈ એ જ વસ્તુ જુએ, કાઉન્ટરને એ લોકો તોડી મરોડીને બધું એનું બયાન રજૂ કરતા હોય છે.
બસ સ્ટેન્ડ પર છે.
પણ હાલમાં ક્ષત્રિય સમાજે નક્કી કરી લીધું છે કે આ વખત ભાજપ નહીં, ભાજપને નહીં, એ નહીં. ક્ષત્રિય સમાજે આ વખત નક્કી કરી લીધું છે કે
પણ રાહુલ ગાંધીના નિવેદનથી એ બદલાઈ પણ શકે છે ને?
ના ના બદલાય. બધા સમજે છે, ક્ષત્રિયો સમજે છે, ક્ષત્રિયો. અને ક્ષત્રિયોને મા દીકરી વિશે જે રૂપાલાએ નિવેદન આપ્યું છે એના વિરોધમાં જ આવે છે. બાકી ક્ષત્રિય સમાજ ભાજપનો વિરોધ નહોતો, પરંતુ એમને એમની જાતિ ઉપર, એમની મા બેટીઓ ઉપર, એમની અસ્મિતા ઉપર હુમલો કરવામાં આવ્યો છે, એના લીધે ક્ષત્રિયો અત્યારે બહાર છે.
અચ્છા, આપનું શું નામ છે અને આપ ક્યાંથી છો?
ઇન્દ્રજીતસિંહ રાણા, દહેજ ગામ.
અચ્છા, અહીંયાથી જ છો. તો અહીંયા કયા પ્રકારના કેવા કામો થયા છે?
અહીંયા ભાજપના શાસનમાં કોઈ પણ કામ થયા નથી.
હમ
ત્રીસ વર્ષથી મનસુખભાઈ વસાવા ચૂંટાય છે, ખાલી ચૂંટણી હોય ને તો જ દહેજ ગામમાં આવે છે. એક પણ ગ્રાન્ટ દહેજમાં આવેલી નથી એની. ખાલી ભાજપે ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર વધારેલો છે.
તો અહીંયા શું જોઈએ, કેવી સરકાર બનવી જોઈએ?
અહીંયા રોજગારીની રોજગાર રોજગારીની ખાસ જરૂર છે. રોજગારી અહીંયા જીઆઈડીસી પડી છે, ખેડૂતોની જમીન લીધે લેન્ડ લૂઝર છે, એને કોઈ પણને નોકરીમાં રાખવામાં આવતા નથી, નોકરીમાં રાખવામાં આવતા નથી.
હમ તો તમને શું લાગે છે કે ચૈતર વસાવા સાંસદ બનશે તો આ બધા પ્રોબ્લેમના સોલ્યુશન લાવશે?
ચૈતરભાઈ વસાવા અત્યારે એક લોક લોકલાડીયો ઉમેદવાર છે. એ વ્યક્તિ સારો છે, ભણેલા ગણેલા વ્યક્તિ છે અને આ પ્રશ્નોનું નિરાકરણ લાવશે.
લાવશે.
હા.
અચ્છા, આપનું શું નામ છે અને રાજુભાઈ શું કરો છો આપ?
રાજુભાઈ, રાજુ પઠાણ. હા, હું તો માર્કેટ, ટેક્સટાઇલ માર્કેટનું કામ કરું છું.
અચ્છા, તો શું લાગે છે કે ભરૂચનો મિજાજ આ વખતનો કેવો છે? કારણ કે ગામડાઓમાં વિસ્તારમાં ચૈતર વસાવાને લોકો ઓળખે છે, પણ શહેરી વિસ્તારમાં?
શહેરી વિસ્તારમાં બી બધા ઓળખે છે, पर अभी तो ऐसा है कि बीजेपी कोई काम करती नहीं है। सिर्फ मनसुख भाई भी बैठे हुए हैं एकदम आज तीस साल से, कोई उनका काम दिख नहीं रहा ज़मीनी लेवल पे, और लोग यहाँ के परेशान हैं। बेरोज़गारी बहुत ज़्यादा बढ़ रही है, चाहे वो मनसुख भाई की वजह से बढ़ रही हो या बीजेपी की वजह से बढ़ रही हो, लेकिन कहीं ना कहीं ये लोग जिम्मेदार हैं। ना ही नए स्कूल बन रहे, ना ही नए हॉस्पिटल बन रहे जहाँ पे हमारे बुजुर्गों का इलाज हो सके। स्कूल बनेगा तो हमारे बच्चों का, हमारे लोगों का जो है भविष्य बनेगा। इसीलिए अगर लोगों को अपना भविष्य बदलना है तो मेरा मानना है कि नेता बदलना पड़ेगा। नेता बदलेगा तो ही हमारा भविष्य बदलेगा। अगर एक ही एक नेता आपके ऊपर हावी रहेगा तो वो आपका भविष्य कभी नहीं बदल सकता। और ना ही मैंने देखा यहाँ पे बदलाव आया लोगों के अंदर। जो बेचारे तीस साल पहले थे वही आज भी है, बल्कि तीस साल के बाद भी उनके अंदर इतनी बेरोजगारी और इतनी लाचारी आ गई है कि आज उनके अंदर बोलने की ताकत नहीं है। अगर वो बोलते तो वो भी सोचते कि कहीं ऐसा ना हो कि मैं कुछ बोलूँ तो पीछे से मुझे कोई वार कर देवे। तो ऐसी हालत और ऐसी स्थिति देश की लाके रख दी है। अब तो ये, ये, मैं तो कहता हूँ कि अब तो इंसान इनसे जीत ही नहीं सकता है। अब तो भगवान की तरफ से कोई मदद आवे ना तो ही जीत सके, ऐसी हालत लाके इन्होंने रख दी है। क्योंकि आपने अभी देखा है सूरत की सीट पे क्या हुआ है, अपक्ष विपक्ष सबको उन्होंने वो कर दिया है। अब किस तरह से इन लोग का अंदर अंदर क्या चलता है वो तो हमको नहीं पता है, लेकिन अगर किसी भी जगह बीस लाख वोटर हो और वहाँ पे चुनाव ना हो, ये तो बहुत बड़ी बात है, बहुत ही शर्म की बात है। अच्छा चल बताइए आप, चुनाव कैसे कैंसिल हो सकता है? नोटा हमेशा लड़ने के लिए है, एक बटन हमेशा नोटा दिया जाता है कि अगर सारे प्रत्याशी हट जाते हैं तो भी नोटा लड़ता है। अगर नोटा पे, हाँ, वो लोकतंत्र की हत्या किया उन्होंने।
લોકતંત્રની હત્યા છે.
अगर नोटा लड़ने के लिए मौजूद है तो फिर आप चुनाव कैंसिल कैसे कर सकते हो? बीस लाख लोगों का अधिकार तुम कैसे छीन सकते हो? तो कहीं ना कहीं तानाशाही हो रही है लोगों के साथ, और अपने जो उनके विचार और मन में आता वही करते, लोगों की सुनते नहीं है। जनता का सुनोगे नहीं तो उनके लिए तुम करोगे क्या? अगर जनता की तुम सुनोगे तो उनके लिए कुछ सोचोगे और कुछ करोगे। और फिर आप हवाई हवा की तरह आप उड़ रहे हो, नीचे कुछ दिख नहीं रहा है आपको। इसीलिए बेरोजगारी तो बहुत ज़्यादा हो गई मैडम।
અચ્છા, પણ નેતાઓ જીતે પણ છે, જેમ કે ધારાસભ્યના ઉદાહરણ લઈએ તો વિધાનસભામાં નેતાઓ જીતે પણ છે, કોંગ્રેસના નેતાઓને પસંદ પણ કરવામાં આવે છે, પણ પછી એ ભાજપમાં જતા રહે છે, લોકો વિશ્વાસ કેમ કરે?
पर नेता जो जीतते भी है तो कितना जीतते हैं मैडम? आप देखिए, पांच नेता सिर्फ आम आदमी पार्टी से जीते हैं, सत्रह नेता।
એમાંથી એક તો જતા રહ્યા.
हाँ, तो उसमें क्या है कि लालच देती है बीजेपी, और लालच के साथ साथ है साथ में ईडी का, आप लोग सब जानते ही हैं यहाँ से लेके दिल्ली तक के कि भाई सीबीआई, ईडी, अब उनके ऊपर इतना प्रेशर रहता है कि वो जानते हैं कि इनके पास ही एक ऐसा वॉशिंग मशीन है कि जहाँ हम जाएंगे तो हमारी धुलाई हो जाएगी और हम एकदम बिल्कुल ब्लैक से वाइट हो जाएंगे।
પૈસા પૈસા નહીં.
आप बत, आप बताइए कि ये जितने भी लोग हैं ये सब मेहनत से कमाने वाले लोग हैं, और आने वाले समय में जब आपकी सरकार बनती है तो बोलते हो इसके पास काला धन है। अरे भाई, वो रात दिन मेहनत करके कैसे कैसे करके वो पैसा जमा किया है और आप उसे काला धन बना के और उसे छीन ले रहे हो। और जो आपकी पार्टी में आ जा रहा है आप उसको पूरी तरह छूट देते हो कि आप जैसे चाहिए वैसा करो, कोई कोई मतलब रोक टोक नहीं है। तो ये तो नाइंसाफ़ी है ना मैडम।
અચ્છા, અને ચૈતર વસાવા જીતશે કઈ રીતના? એવા કયા મુદ્દા છે જેના કારણે તમને એવું લાગે છે કે ભરૂચ ચૈતર વસાવા જીતશે?
મેડમ, પહેલાં તો તમારે JAMAWATની ટીમને હું અભિનંદન આપું છું કે સોશિયલ મીડિયા પર જેટલા ન્યૂઝ પોર્ટલ છે એમાંથી અગર કોઈ તટસ્થ ન્યૂઝ આપે છે ને કોઈ અગર ન્યાયિક ન્યૂઝ ન્યૂઝ આપે છે તો એ JAMAWAT છે. અને દેવાંશી મેડમને પણ મારા અભિનંદન છે આ તમારા માધ્યમથી. બીજી વાત છે કે ભરૂચ જિલ્લાની અંદર હું વાગરા તાલુકાના કોલવણા ગામથી આવું છું. તમારો કેમેરો લઈને એંસી ટકા ગામમાં મારી સાથે તમે ચાલો, પીવાનું પાણી નથી મીઠું.
ઓ
એંસી ટકા ગામમાં હું ચેલેન્જ કરું છું, પચીસથી ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે અહીંયા, રાજ્યમાં ભાજપની સરકાર છે. જે છોકરો આજે સાત તારીખે જે વોટ આપશે એણે કોંગ્રેસ કે વિપક્ષની કે આમ આદમી પાર્ટીની સરકાર જોઈ નથી. એંસી ટકા ગામની અંદર પીવાનું મીઠું પાણી નથી. એંસી ટકા ગામની અંદર શહેર સાથે કનેક્ટિવિટી રોડ નથી. એટલા નેરો રોડ છે કે બે ફોર વ્હીલ પાસ નથી થઈ શકતી. જો આવો વિકાસ હોય તો આ વિકાસને પબ્લિકે હવે એને ત્યજવાનો અને એને જવાબ આપવાનો વખત આવી ગયો છે. આ વિકાસની વાતો કરે છે, વિકાસના બણગા ફૂંકે છે. પ્રધાનમંત્રીજી ગુજરાતના વિકાસની ડુગડુગી બજાવીને પ્રધાનમંત્રી બન્યા, દિલ્હીની ગાદી પર બેઠા, પરંતુ આ ગુજરાતની અંદર, આ જ શહેરની અંદર તમે મારી સાથે ચાલો, તમને એંસી ટકા ગામડા બનાવો જ્યાં પીવાનું શુદ્ધ પાણી નથી. રોડ રસ્તાની પરિસ્થિતિ એકદમ ખખડધજ પરિસ્થિતિ છે. તો આ વિકાસ અગર કરશે અને આ જૂઠા વિકાસના વાયદાઓ કરીને ભાજપ દર વખતે સત્તા પર આવે છે, સરકારી મશીનરીનો દુરુપયોગ કરે છે, પેડ ન્યૂઝ ચલાવે છે અને લોકોનો એક પરસેપ્શન ચેન્જ કરે છે. બસ આ જ ભાજપની રણનીતિ છે.
અચ્છા, તો ચૈતર વસાવા આવશે તો બદલાઈ જશે એવું લાગે છે આપને?
ચૈતર વસાવા યુવા નેતા છે, એમણે એમની કોન્સ્ટિટ્યુઅન્સીની અંદર ઘણા સારા કામો કર્યા છે અને એ આગળ પણ કામો કરશે. એમણે આદિવાસીઓના જળ, જમીન અને જંગલના માટે એમને લડત લડી છે ને એના માટે એ જેલમાં પણ ગયા છે. તો ડેફિનેટલી એ પબ્લિકના માટે કામ કરશે. જમીની નેતા છે એમની પાસે અને એમની પાસે નીતિ પણ છે, તો સો ટકા એમના જીતવાના ચાન્સીસ છે આ વખત.